અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરનું ફોર્મ રખાયું માન્ય. ફોર્મ માન્ય રહેતા જ કોંગ્રેસના કાર્યકરોમાં ફૂંકાયો ઉત્સાહનો પ્રાણ. જેની ઠુમ્મરે ઉમેદવારી પત્રમાં કેટલીક વિગતો છુપાવી હોવાના આક્ષેપ સાથે બીજેપીએ શનિવારે ફોર્મ રદ કરવાની કરી હતી માંગ. બીજેપીના મતે મિલકત અને લોનની વિગતો ફોર્મમાં છુપાવવામાં આવી હતી. ફોર્મ રદ કરવાની માંગ સાથે જ કોંગ્રેસનું લીગલ સેલ આવ્યું હતું એક્શનમાં. રવિવારે સવારે બંને પક્ષોના કાર્યકરો, આગેવાનો, વકીલો પહોંચી ચૂક્યા હતા કલેક્ટર કચેરી ખાતે. અંદાજે દોઢ કલાક સુધી બંને પક્ષોની દલીલો સાંભળ્યા બાદ મુખ્ય ચૂંટણી અધિકારે જેની ઠુમ્મરનું ફોર્મ માન્ય રાખવાનો નિર્ણય સંભળાવ્યો. ચોવીસ કલાક બાદ અંત આવ્યો આ હાઈ વોલ્ટેજ ડ્રામાનો. અંતે ફોર્મ માન્ય રખાતા જેનીબેન સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓએ લીધો હાશકારો. કાર્યકરોએ ફટાકડા ફોડીને આ નિર્ણય સહિતની જીત હોવાનું જણાવ્યું, તો જેની ઠુમ્મરના પિતા અને પૂર્વ સાંસદ એવા વીરજી ઠુમ્મરે પણ પ્રહાર કર્યા કે હાર ભાળી ગયેલી ભાજપ હવે આવા કૃત્ય કરી રહી છે. અમરેલીમાં કોંગ્રેસના જેની ઠુમ્મરનો મુકાબલો છે ભાજપના ભરત સુતરિયા સામે.
આજે વિસ્તૃત રીતે વાંધાઓ સાંભળવામાં આવેલા છે અને ત્યારબાદ સંપૂર્ણ છણાવટ કરી અને રિટર્નિંગ અધિકારીશ્રીએ પોતાના કારણો સાથે જેનીબેન ઠુમરનું અમરેલી સંસદીય મત વિસ્તાર માટેનું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધિકૃત ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર માન્ય રાખેલ છે.